મટીરિયલ બસ, હવે અવાજ બંધ કરો બધા, વિડીયો ચાલુ છે. ફેરવી દે ને આપણે. ફ્રીજને તો મારવા જ જેવો છે કે ગોવિંદા ગોવિંદા જ મારે એકાદ દિવસ તો બહાર મળી જ જજે એને. ચાલો, દાખલો નંબર 19 પૂછાયેલો છે, લખી લો ઉપર, માર્ચ 2019. દાખલા નંબર 19 પર લખી લો. બસ ઓય ચૂપ રહો. માર્ચ 2019 ને પૂછાયેલો હતો 8 માર્ક્સમાં, એમ તો 8 માર્ક્સમાં જ પૂછાય. લખ્યું બધાએ? હા ને? 18મો દાખલો હોમવર્ક આપેલો હતો, 19મો ગણાવું, 20મો હોમવર્ક છે તમારો, અને પછી 21 22 બંને મેચ ગણાવો, પછી પૂરું, પછી નિવૃત્તિ ચાલુ કરી. નિવૃત્તિ મટીરિયલ બધાને આપી દીધેલું છે, હા, એટલે ટાઈમ નહીં લાગે, પ્રવેશ પત્યો એટલે તરત નિવૃત્તિ ચાલુ થઈ જાય. ચાલો, 19મો દાખલો જો બધા, બહુ દિવસ પછી પ્રવેશ ગણતા છે. એ અને બી 2:1ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચી લેતા એક પેઢીના ભાગીદારો છે, એટલે 2:1 એ લોકોનું શું આપેલું છે? જૂનું પ્રમાણ. તારીખ 31/3/2016ના રોજ તેમની પેઢીનું પાકું સર્વે આપેલું છે. અટે પાકા સર્વેમાં મૂડી આપી છે એ અને બીની, અનામત ભંડોળ આપ્યું છે, લેણદારો દેવી હુંડી, પછી મિલકત લેણા બાજુ બધી મિલકત આપી છે, છેલ્લે રોકડ અને બેંક આપ્યું છે. પાછળ પાના ફેરવો અથવા તો બાજુમાં હોય તો બાજુમાં જુઓ. હવાલો સીને તારીખ 1/4/2016થી નવા ભાગીદાર તરીકે દાખલ કરવામાં આવ્યો. દાખલ કરવામાં આવ્યો એટલે પ્રવેશનો દાખલો એવું ખબર પડવા જોઈએ. પ્રવેશની શરતો નીચે મુજબ હતી. પહેલો, એ તેના ભાગમાંથી અને બી તેના ભાગમાંથી, બંને માંથી માંથી છે એટલે શું આપેલું છે? ત્યાગ, ડાયરેક્ટ. એટલે આપણે છેદ સરખો કરશું ને અંશ બની જશે પ્રમાણ. બીજું જો, સી તેના ભાગે પ્રમાણસર મૂડી લાવશે. આ પહેલી વખત આવ્યો, સ્ટાર કરી દેવો એને, એટલે પછી કરાવું. ચાલો ત્રીજું જો, સી તેના ભાગની પાઘડી રોકડમાં લાવશે, પેઢીની પાઘડીનું મૂલ્યાંકન 1,80,000 કરવામાં આવ્યું. ચોથું જો, કાયમી મિલકતો 10% ઘસારાને પાત્ર છે, સાદો હવાલો, બધા જ દેવાદારો સદ્ધર છે. અને છઠ્ઠો, વીમા પ્રીમિયમ રૂપિયા 3,000 આવતા વર્ષે આગળ લઈ જવાના છે. ચાલો, એટલે એક જ હવાલો તમારો અલગ અથવા તો નવો એમ કહી શકીએ. બીજો હવાલો, સી તેના ભાગે પ્રમાણસર મૂડી લાવશે. પડે બધાને ખબર? એ જ હવાલો શીખવાનો છે, બાકી બધું તો નોર્મલ છે. જોઈએ બોર્ડ પર, પહેલા તો ભાગીદારના નામ લખાઈ દો બધા, એ, બી અને સી. સી તમારો નવો ભાગીદાર. જો ધ્યાનથી જોઈ લેજો, 8 માર્ક્સના દાખલા છે અને આ દાખલો આઈએમપી છે તમારો, બરાબર? 2019માં પૂછાયેલો અને લગભગ અત્યારે 23 કે 24 બે વર્ષમાંથી એક વર્ષે બી પૂછાયેલો છે. વાત બંધ કરો. આ મટીરિયલ ક્યાં છે તમારું? તો આ કોનું છે મટીરિયલ?
અને બીજા આ પાછળ આપની કઈ થવાનું નહીં મળે તમારે. ચાલો બોર્ડ પર જોઈ લો. હવે દાખલાની શરૂઆતમાં અંકિત આવ્યો બહુ દિવસ છે પાછ જોની અહીંયા. ચાલો, ભાગીદારના મૂડી ખાતાની જમા બાજુ સૌથી પહેલા શું લખવાનું આપણે? બાકી આગળ લાવ્યા. લખાવો. બે દાખલા ગણવાના છે એટલે ફટાફટ ગણાવજો. ચાલો, રોકડ અને બેંક ખાતાની ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા. લખાવો 33,000. આ બંને એન્ટ્રી થઈ જાય પછી આપણે ક્યાંથી સ્ટાર્ટ કરીએ? હવાલાથી. ગોવિંદા બોલો. ચાલો હવાલામાં જો પહેલા આ લોકો છે ને પોયરા લોકો એકદમ,
સર, મેં તો જરા ટચ નહીં કર્યું.
તું છે ને તું
તો આ બાજુ પસારી ગયેલા.
ઢોર જેવા તદ્દન.
અને ઉપર ઊંડું નહીં ખાવા પડે પેલું લાવ.
ફ્રન્ટ કેમેરાથી રેકોર્ડ કરવા પડે. ચાલો હવે અહીંયા જોઈ લો. હવાલો વાંચવા પહેલા ઉપરની લીટી વાંચી લે. સીને તારીખ 1/4/2016ના રોજ નવા ભાગીદાર તરીકે દાખલ કરવામાં આવ્યો. પ્રવેશની શરતો નીચે મુજબ હતી. ચાલો પહેલો હવાલો, એ તેના ભાગમાંથી 1ના છેદમાં 12 ભાગ અને બી તેના ભાગમાંથી 1ના છેદમાં 6 ભાગ સીને આપશે. સૌથી પહેલા આપણે પ્રમાણ લખી દે. ત્રણ ભાગીદાર છે, એ, બી અને સી. સી તમારો નવો ભાગીદાર છે, એ લોકોનું જૂનું પ્રમાણ આપેલું છે 2:1. અને હવે જે આપેલું છે ભાગમાંથી, ભાગમાંથી જો માંથી આપેલું હોય તો ડાયરેક્ટ શું આપેલું કહેવાય? ત્યાગ. તો અહીંયા મેં લખું ત્યાગ. ત્યાગ આપેલું છે પહેલાનું કેટલું? 1ના છેદમાં 12 અને બીજાનો કેટલો? 1ના છેદમાં 6. અહીંયા કાઉન્સમાં લખતો છે માંથી શબ્દ છે એટલે ડાયરેક્ટ છેદ સરખો કરવાનો. નો શબ્દ હોય તો આના સાથે પહેલા ગુણાકાર કરવાનો, પછી છેદ સરખો કરવાનો. એક વિડીયોમાં છે, જોઈ લેજો. અહીંયા 12 છે, અહીંયા છેદમાં લાવવા માટે કેટલા વડે ગુણવા પડશે? 2. અંશને બી કેટલા વડે ગુણવા પડે? 2. એટલે અહીંયા 2 એકુ 2, 6 દુ 12. અહીંયા લખું મેં 2 એકુ 2 છેદમાં 6 દુ 12. આનું નથી, હા, એ ધ્યાન રાખજો. ચાલો, એટલે હવે છેદ સરખા થઈ ગયા તો અંશ બની જશે પ્રમાણ 1:2. આ કયું પ્રમાણ બની ગયું? ત્યાગનું પ્રમાણ. પડે બધાને ખબર? જૂનું પ્રમાણ આપેલું હતું, ત્યાગનું પ્રમાણ માંથી છે એટલે ડાયરેક્ટ શોધાઈ ગયું. આગળ વધીએ. પહેલો હવાલામાં તો કંઈ કરવાનું નહીં મળે. બીજો હવાલો, સી તેના ભાગે પ્રમાણસર મૂડી લાવશે. મેં દરરોજ દરરોજ કહેતો છે, જ્યારે બી મૂડીનો હવાલો હોય ત્યારે છેલ્લે ગણવાનો, અત્યારે કંઈ થાય નહીં એનું. ત્રીજું જો, સી તેના ભાગની પાઘડી રોકડમાં લાવશે. ચાલો, સી તેના ભાગની પાઘડી લાવશે એટલે આપણે શું શોધવા પડે? પહેલા સી નો ભાગ. હવે સી ને કેટલો ભાગ મળશે? જેટલા આ બંને ત્યાગ કરવાના. એટલે કે પહેલા આણે ત્યાગ કર્યો 1ના છેદમાં 12 અને બીજાએ ત્યાગ કર્યું છે 2ના છેદમાં 12. તો એનો સરવાળો કરીએ, 1ના છેદમાં 12 વત્તા 2ના છેદમાં 12 એટલે કેટલા થઈ જશે? 3ના છેદમાં 12. પાછું કહી દેમ, જે લોકોને નહીં આવડે તે આ વાળું કરી શકે, હા ને, તેમાં બી જવાબ સરખો જ આવશે. સી નો ભાગ છે 3ના છેદમાં 12. હવે આખા પેઢીની પાઘડી કેટલી છે? પેઢીની પાઘડી આપેલી હશે, જો તો 1,80,000 ને? પેઢીની પાઘડી 1,80,000. ચાલો, આપણે કોના ભાગની જોઈએ? સીના ભાગની. આ પેઢીની પાઘડી 1,80,000, આપણે લખીએ સીના ભાગની પાઘડી બરાબર 1,80,000 ગુણ્યા સીનો ભાગ આપણે શોધ્યો 3ના છેદમાં 12. કરો ગુણાકાર ભાગ, 45,000. એનો અર્થ શું થાય કે સી કેટલી પાઘડી લાવશે? 45,000. એ લાવેલું છે એવું કીધેલું હોય તો જોઈ લેવાનું. જો પહેલા જ કહી દીધેલું છે, સી તેના ભાગની પાઘડી રોકડમાં લાવશે. જો નવો ભાગીદાર પાઘડી રોકડમાં લાવે તો ધંધાની અંદર રોકડ આવે, આવે તો ઉધાર બાજુ લખીએ રોકડ અને બેંક ખાતાની. વિગતમાં શું લખતા છે આપણે? પાઘડીના પ્રીમિયમ ખાતે. હવે આ પાઘડી કયા પ્રમાણમાં વેચી દેવાની? લોકના ત્યાગના પ્રમાણમાં 1:2. તો આ બાજુ લખીએ પાઘડીના પ્રીમિયમ ખાતે કૌંસમાં 1:2, 15,000 અને 30,000. ગુસે બધાને? હા ને? હવે જોજો, પેલો જે એક હવાલો આપણે છોડ્યો છે ને સેકન્ડ નંબરનો, સી તેના ભાગે પ્રમાણસર મૂડી લાવશે. જોજો, સી મૂડી તો લાવવાનું છે પણ કેટલી મૂડી લાવવાનો તે નથી ખબર. હા, સી મૂડી લાવે તો રોકડ સ્લેશ બેંક ખાતાની ઉધાર બાજુ આપણે શું લખીએ? સીના મૂડી ખાતે. અને અહીંયા શું લખીએ? રોકડ સ્લેશ બેંક ખાતે. આ લખવાનું કારણ એ છે કે તમે કદાચ ભૂલી નહીં જાય, હા ને, એટલે એક ખાનું ખાલી દેખાશે એટલે કંઈક યાદ આવશે બાકી છે. ચાલો, એટલે પૈસા શોધવાના બાકી છે, એન્ટ્રી આપણને આવડતી છે. આગળ વધીએ. હવાલો નંબર 4, કાયમી મિલકતો 10% ઘસારાને પાત્ર છે. ચાલો મિલકત બાજુ આવી જાઓ. કાયમી મિલકત, જો કાયમી મિલકત એટલે કોઈ વખત ડાયરેક્ટ નહીં આપેલી હોય, કાયમી મિલકત જે તમારા ધંધામાં કાયમ માટે રહેતી હોય, બરાબર? પ્લાન્ટ, યંત્રો, મકાન અને સ્ટોક કેવાશે? કહેવાય કે નહીં કહેવાય? કહેવાય. જો એમ સ્ટોક તમારો આવતા વર્ષે વેચાઈ જશે, નહીં કહેવાય. પ્લાન્ટ અને યંત્રો કેટલાનો? 80,000. ઘસારો કેટલા? 10% ને? માઇનસ 10% ઘસારો એટલે કેટલા થઈ જશે? 8,000. બાદ કરીને 72,000. ચાલો બીજું મકાન. મકાન કેટલું? 50,000. એના પર ઘસારો બાદ કરીએ 10%, બાદ કરીને 45,000. જો સાંભળી લેજો, કાયમી મિલકતો એટલે ધંધામાં એક વખત વસાવી ને તો કાયમ માટે રહે. જોઈ લો, તમારા પ્લાન્ટ યંત્રો એક વખત વસાવ્યો તો કાયમ માટે રહે. એવું કાયમ એટલે કે આખી જીવન નહીં રહી, 10-15 વર્ષ સુધી તો રહેશે. પછી મકાન બી તમારું કાયમ માટે રહે, પણ સ્ટોક તો તમે આવતા વર્ષે પાછું વેચી દે ને, એટલે એ કાયમી મિલકત કહેવાય નહીં, ધ્યાન રાખવાનું. હવે આ બંને મિલકતમાં ઘટાડો, ધંધા માટે નુકસાન, નુકસાન હોય તો પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ લખવાનું, પ્લાન્ટ યંત્રનો ઘસારો અને બીજું લખીએ મકાનનો ઘસારો. ચાલો કેટલો કેટલો છે? 8,000 અને 5,000. વધીએ આગળ. છે કઈ ગૂંચવાડો આટલે સુધી? થવો બી નહીં જોઈએ અને એક્ઝામમાં આટલું બધું તો હવે થવા જ જોઈએ, આટલા દાખલા ગણ્યા છે તો, બરાબર. નંબર 5, બધા જ દેવાદારો સદ્ધર છે. પહેલા તો દેવાદારો શોધીએ. કેટલા છે દેવાદારો?
50,000. જો બધા જ દેવાદારો સદ્ધર છે એટલે ઘાલખાત પડી નથી, એટલે અહીંયા ઘાલખાત કેટલી લખી દે આપણે? 0. તો બહાર કેટલા લખવાના? 50,000. આપણે ખબર, જો કોઈ આવું નહીં લખવાનું, દેવાદાર સદ્ધર એટલે ડાયરેક્ટ 50,000 બી બહાર લખી શકે. અને આ એન્ટ્રીના એક્સ્ટ્રા માર્ક્સ બી નહીં મળશે ને પેલી એન્ટ્રીના કપાશે બી નહીં. અને એટલે જે છે તે બંને સાચું જ કહેવાશે એમ. ચાલો, તો હવે આપણે સેફટી માટે કેટલા પૈસા રાખેલા હતા? 4,000. દેખાય? સેફટી માટે 4,000 રાખેલા હતા, નુકસાન થયું નથી, એ સેફટી વાળા પૈસા આપણા માટે બની જાય નફો. નફો હોય તો પુનઃમૂલ્યાંકનની જમા બાજુ. અહીંયા લખીએ 4,000 ગાલખાદ અનામત ખાતે. પડે બધાને ખબર? આ સેફટીના પૈસા હતા, નુકસાન થયું નહીં તો આ પૈસા આપણા માટે બની ગયા આવક. ચાલો આગળ હવાલો વાંચીએ. આ બધા શીખવાડી દીધે છે એટલે ફાસ્ટ જ જવા પડશે. છઠ્ઠો, વીમા પ્રીમિયમના રૂપિયા 3,000 આવતા વર્ષે આગળ લઈ જવાના છે. જો આવતા વર્ષે લઈ જવાના એટલે અગાઉથી ચૂકવેલા કે ચૂકવવાના બાકી? અગાઉથી ચૂકવેલા. આવતા વર્ષે લઈ જવાના છે એટલે અગાઉથી ચૂકવેલા. અગાઉથી ચૂકવેલા એટલે લેણું, મિલકત લેણા બાજુ લખીએ અગાઉથી ચૂકવેલ વીમો 3,000નો. આ એક એન્ટ્રી, બીજી એન્ટ્રી પુનઃમૂલ્યાંકનની જમા બાજુ આવક તરીકે અગાઉથી ચૂકવેલ વીમો. ધ્યાન રાખવાનું છે બધાએ, 50 વખત બધું એકને એક વસ્તુ નહીં શીખવાડવાનું. પૂરા થઈ ગયા હવાલા? એને ટોટલ મારવાનું ચાલુ નહીં કરી દેતા, હજુ પાકા સરામાંથી એન્ટ્રી આપવાની બાકી છે. અનામત ભંડોળ છે. ચાલો, અનામત ભંડોળ ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વેચી દેવાનું. અનામત ભંડોળ ખાતે 2:1 પ્રમાણ છે, 7,000 અને ખોટું, 2:1ના પ્રમાણમાં વેચવાનું.
80,000 મારા બતાવ્યા.
કેટલા આવ્યા કરે ગોવિંદા? 80,000. વેચવાના 21,000 છે તો 80,000 ક્યાંથી આવ્યા કરે? અને 1,20,000 વેચી મૂક્યો. જોજો બધા, ત્યાગનું પ્રમાણ 1:2 છે, જ્યારે જૂનું પ્રમાણ 2:1 છે. ગૂંચવાડો નહીં રાખતા. લેણદારો અને દેવી હુંડી ક્યાં લખવાના? મૂડી દે આ બાજુ. લેણદારો અને દેવી હુંડી 75,000 અને 10,000. ચાલો આ બાજુ આવી જાય સ્ટોક. સ્ટોક કેટલા રૂપિયા? 17,000. બસ ને પૂરું? ચાલો બોર્ડ પર જોયો બધા. આજે છેલ્લું એક વસ્તુ નવું શીખવાના છે. આમાં તમે નવું કંઈ શીખા નથી, બધું જે હતું તે જૂનું જ છે, બરાબર? ટોટલ મારીએ પહેલા તો મૂડી હંમેશા છેલ્લે જ શોધાય. આ બાજુ ઉધાર બાજુ વધારે દેખાતું છે. 8 ને 5 13. આ બાજુ લખીએ 13,000. 13માંથી 7 બાદ થાય 5,000 કે બરાબર કે 6,000? 6,000 બરાબર. ચાલો આ આવી ગયું તમારું ખોટ જૂના પ્રમાણમાં, એટલે કે 2:1ના પ્રમાણમાં વેચો 4,000 ને 2,000 બરાબર. અહીંયા લખીએ એના મૂડી ખાતે અને અહીંયા લખીએ બીના મૂડી ખાતે. 4 ને 2 6,000. આ બાજુ ઉધાર બાજુ લાવવા પડશે 4,000 અને 2,000. પડતું છે ને ખબર? અહીંયા લખીએ પુનઃમૂલ્યાંકન ખાતે. ચાલો હવે સી તેના પ્રમાણ સરવાળો હવાલો બતાવી દે.
પહેલા સમજાવી દેમ, પછી આગળ વધીએ. જોઈ લેજો બોર્ડ પર. સી તેના ભાગે પ્રમાણસર મૂડી લાવશે. આવો જ છે હવાલો સેમ, જોઈ લો ને વાંચીને. સી તેના ભાગે પ્રમાણસર મૂડી લાવશે. ચાલો, એટલે કે સી નો જેટલો ભાગ છે ને તેટલા ભાગ પ્રમાણે એ મૂડી લાવવાનો છે. સી નો ભાગ કેટલો છે? 3ના છેદમાં 12. એટલા ભાગે એણે મૂડી લાવવાની છે એવું કીધેલું છે. આટલું ખબર પડે અને 3ના છેદમાં 12 ભાગે લાવવાની છે એટલું ખાલી સમજવાનું છે તમારે. પણ બીજા જે ભાગીદારો છે, હવે સાંભળજો, આ જે એ છે, બી છે અને સી છે, ત્રણે ત્રણનો ભાગ મળીને કેટલો થાય હંમેશા? 1. જેમ તમારા ટકા હંમેશા કેટલા થાય? 100. તેવી રીતના ભાગ તમારો હંમેશા 1 થાય. 1 થાય એટલે કે હવે કોઈક નવું પ્રમાણ આપેલું હોય ને તો તમને સમજાવી શકું. જો આ જે પ્રમાણ આપ્યું છે, બરાબર, 2:1, ચિત્રાપાડા તમારે લખવાનું નહીં થાય, 2:1 પ્રમાણ આપ્યું છે, બરાબર. એનાથી સાબિત કરીએ. પહેલા એ અને બી એનું પ્રમાણ આપ્યું છે 2:1. મેં અત્યારે શું કીધું? બંનેના ભાગનો સરવાળો હંમેશા કેટલો થાય? 1. એટલે કે ટોટલ પ્રમાણ કેટલું થાય? 1. તો પહેલું જો 2ના છેદમાં 3 થવાનું, બરાબર, વત્તા કેટલા થવાના? 1ના છેદમાં 3. હા ને, હવે આનો જો લસા લે, 2 ને 1 કેટલા થઈ જાય? 3. ને 3 ને 3 પાછા લસા પ્રમાણે 3, એટલે કેટલા આવી જાય? 1. એટલે મેં એક જે કહેતો છે, હંમેશા તમારો પ્રમાણ જે હોય ટોટલ કેટલું હોય? 1. ટકા કેટલા હોય હંમેશા? 100. તો હવે આ એ, બી અને સી ત્રણે ત્રણનો ભાગ મળીને કેટલા થવા જોઈએ આપણા? 1. તેમાંથી સી નો ભાગ કેટલો છે? 3ના છેદમાં 12. આટલું ખબર પડે? હા ને, હવે એ અને બી ની આપણે મૂડી શું થયું? આ બ્રિજ ફોન મૂકતો કે હું લેતો લેતું? આ બધું હમણાં કરવાનું છે તારે. આ અહીંયા જો નહીં, તું લખવા માટે કંઈ કીધું? બોલપેન ને પેન્સિલની જરૂર
પેન્સિલ કર્યા કરું, મૂલ્ય નહીં કરું.
કહીશ કોઈ અહીંયા છે કે હું? હા, ચાલો હવે અહીંયા જોઈ લેજો બધા. ઓય, આ ત્રણે ત્રણની મૂડી મળીને કેટલી થવા જોઈએ? 1. જેમાંથી આપણા પાસે આની મૂડી છે 3ના છેદમાં 12. મૂડી નથી, ભાગ. 3ના છેદમાં 12 ભાગ આનો છે. જો ટોટલ 1માંથી મેં 3ના છેદમાં 12 ભાગ માઇનસ કરું તો આ બંનેની ટોટલ મૂડી મળશે. પડે ખબર આટલું કે નહીં પડે? જોજો પાછું, આ ત્રણે ત્રણનું મળીને કેટલું થવાનું? 1 ભાગ. જેમાંથી આપણા પાસે આનો ભાગ છે 3ના છેદમાં 12. જો ટોટલ ભાગમાંથી મેં જો 3ના છેદમાં 12 ભાગ પડું તો આ બંનેના ટોટલ ભાગ મને મળશે અને આ બંનેનો ટોટલ ભાગની મૂડી આપણે પ્લસ માઇનસ કરીને લઈ આવી શકીએ, બરાબર. પછી પદ મૂકીએ. હજુ આગળ વ્યવસ્થિત જોઈએ. પહેલા એ અને બીનું ટોટલ મારો. બસ આ એક જ હવાલો છે જે ધોઈ લાખે દેવો.
1,09,000.
1,09,000, 77,000 અને પેલાની મૂડી તો હજુ શોધવાની બાકી છે. 1,09,000 અને 77,000, 1,05,000 અને 75,000, બરાબર. ચાલો હવે અહીંયા જોઈ લો નીચે, સી તેના ભાગે પ્રમાણસર મૂડી લાવશે એવું કીધેલું છે. આ બાજુ ગણી આપો.
અહીંયા દેખાતું છે બધાને? નીચે બધાને દેખાય ને? ચાલો તો જોઈ લો પહેલા. સી તેના ભાગે પ્રમાણસર મૂડી લાવશે. અહીંયા લખ્યો મેં પહેલા સી નો ભાગ. સી નો ભાગ છે 3ના છેદમાં 12. હવે આપણને કોના બે જણનો ભાગ જોઈએ? એ અને બી નો. કેમ? કેમ કે એ બંનેની મૂડી છે આપણી પાસે, એટલે તો અહીંયા મેં લખું એ અને બી નો ભાગ. કંપનીનો એટલે કે એકમનો પૂરેપૂરો ભાગ કેટલો છે? 1. એમાંથી આપણે કેટલો બાદ કરી દેવાનો? 3ના છેદમાં 12. તો આ જે સી નો ભાગ આપણે માઇનસ કરશું તો એ અને બી બંનેનો ભાગ આપણને ટોટલ મળી જશે, બરાબર? ચાલો તો 1ના છેદમાં કંઈ નથી એટલે શું લખી શકીએ આપણે? 1. 12 ગુણ્યા 1 કરશું એટલે 12, 12 એકુ 12 ને 3 એકુ 3. પડે ખબર શું કર્યું પેલું તમારું એવી રીતના કરતા છે તે, હા ને? એટલે આ કેટલા આવશે એ અને બી નો ભાગ? 12માંથી 3 જાય તો 9, 9ના છેદમાં 12. આ 9ના છેદમાં 12 એ કોનો કોનો ભાગ છે? એ અને બી નો ભાગ. આટલું ગુસ્સે બધાને, હા ને? હવે એ અને બી નો મૂડી લખીએ. એ અને બી નો ભાગ બરાબર કેટલા એવા? 9ના છેદમાં 12 અને સી નો ભાગ બરાબર 3ના છેદમાં 12. હવે એમ સાચું નહીં લાગે તો સરવાળો કરી જવાનું. 9 વત્તા 3 એટલે 12, 12ના છેદમાં 12 એટલે કેટલા થઈ જાય? 1, બરાબર? તો આ બંનેનો આપણા પાસે ભાગ છે. પછી એ અને બી ની કુલ મૂડી છે આપણી પાસે. એ અને બી ની કુલ મૂડી. ચાલો એ અને બી ની કુલ મૂડી એટલે 1,05,000 વત્તા 75,000. 1,05,000 વત્તા 75,000 એટલે કેટલી થઈ જવાની? 1,80,000. ચાલો હવે આના પરથી તમારે પદ મૂકવાનું. પદ મૂકવાનું એટલે કે એ ને બી ના ભાગે 9ના છેદમાં 12 ભાગે મૂડી કેટલી એ લોકની? 1,80,000. તો 3ના છેદમાં 12 ભાગે સી ની મૂડી કેટલી? પૂછે આટલું? હા ને? 9ના છેદમાં 12 ભાગે આપણી પાસે મૂડી છે 1,80,000, તો 3ના છેદમાં 12 ભાગે કેટલી? હવે ક્રોસ ગુણાકાર કરીએ. 3ના છેદમાં 12 ગુણ્યા 1,80,000 ભાગ્યા 9ના છેદમાં 12. આ ખબર પડે? હવે આનું સાદું રૂપ આપતા આવડવા જોઈએ ને તો તમારી પથારી ફેરવાઈ જાય, બરાબર? ને એનાથી બી ઇઝી એક સાદું રૂપ આપી શકાય, પણ અત્યારે આપણે વ્યવસ્થિત રીતના જ જઈએ. આ 3ના છેદમાં 12 જોજો, 3ના છેદમાં 12 ગુણ્યા 1,80,000 આ ભાગાકારમાં છે. જો મેં એને ગુણાકારમાં લાવું તો ઊંધું થઈ જાય. ઊંધું એટલે કે 12ના છેદમાં 9. પડે હવે ખબર? હવે થઈ જાય બધાથી, હા ને? હવે આ 12 12 કેન્સલ કરો, 3 લાખ 3 ગુણ્યા 1,80,000 ભાગ્યા 9 બધું કરીને જવાબ આપો તો
કેન્સલ કરનું કેન્સલ તો કરેલું છે.
કેટલા?
60,000.
60,000. એટલે કે સી તમારો કેટલા મૂડી લાવશે? 60,000. આવું અર્થઘટન નીકળે. એટલે અહીંયા લખી દે સી ના મૂડીમાં 60,000, જ્યાં આપણે જગ્યા ખાલી રાખેલી છે તે. આ સી ના મૂડીમાં કેટલા લખવાના? 60,000. એટલે ટોટલ બી કેટલું આવી જશે પાછું? 60,000. અહીંયા બી 60,000 અને આ છેલ્લે બી 60,000. ચાલો આ એક રકમથી તમારી કેટલી બધી એન્ટ્રી વધી ગઈ તમારી, જોઈ લેજો હવે. ચાલો આ ટોટલ છે આપણી પાસે. બસ મૂડી દેવા બાજુ પહેલા હેડિંગ આપીએ મૂડી ખાતા. ત્રણે ત્રણની મૂડી એ, બી અને સી. એની લખીએ 1,05,000, 75,000 અને 60,000. ટોટલ કરશું તો 40,000. રોકડ અને બેંકનું ટોટલ કરો, 1,77,000. અહીંયા બી લખીએ 1,77,000, બાદ કરીને બી 1,77,000. એ કહેવાય તમારું બાકી આગળ લઈ ગયા. અહીંયા લખવાનું બાકી છે, બાકી આગળ લઈ ગયા. અહીંયા લખી દે. હા,
38,000.
મારો ટોટલ
3,25,000.
બંને બાજુ આવી ગયું કે ચેક કરી લો. આવી જાય? ચાલો, એટલે તમે ખાલી આ નવું શીખા છે, જે વારંવાર વિડીયો જોજો એટલે આવડી જાય તમને, બરાબર? ચાલો, બીજો દાખલો સ્ટાર્ટ કરીએ.